કપા તો ઓણ સારો થયો હે અને ભગવાને તો દયા કરી કે સારે હારી થઈ છે અને કપા હારામાં હારો હે. ભગવાન તો ઓણ મારા ઉપર રાજી રાજી હે. બસ લ્યો, આવી રીતના આવી રીતના દર વર્ષે હાલે ને તો તો હું તો રાજી રાજી થઈ ગયું. લ્યો, મજા પડી ગઈ આ વખતે તો. આમ જો, આમ તો જો કેવા ઝાડવા ફૂલડા કેવા આવી ગયા હે. સારે કેટલી થઈ છે. મારે તો ભેંસું ખાશે ને બાર મહિના ખાશે તો નહીં ખૂટે એટલી તો સાર પડી છે. ના તાર હવે ઘરે જ બેહવા દે. હવે આ ખેતરમાં આંટો મારી મારી થાકી ગયો. આહા. હે, આ તો કુદરતી શું હવા, બહુ મજા આવે ખેતરમાં રહેવાની. ગામડાનું જીવન તો બહુ મજા આવે. સિટી વાળા તો શું જીવે, એમને ના હારી હવા ભારી હોય, ના હારો ખોરાક, ના દૂધ હારું હોય કે ના એમની જોડે ઘી હારું હોય. અમારે ગામડા જેવું તો એમની જોડે કાંઈ ના હોય. અમારી ભેગું ખેતરમાં કામ કરે ને તો એક દાડામાં તો માદા તરત જ દવાખાને. શહેરવાળા ખાય પીઝા અને બર્ગર, અને અમારે જુઓ ઘી ઘીની ઘી વાળી રોટલી અને ઘી ગોળ હોય સોપડેલો અસલ. સવારમાં એક ખાલી નાસ્તો કર્યો હોય મજા પડી જાય. અને પીઝા બર્ગરમાં શું હોય?
અરે હરી,
ઓહો, આવો ને રાજુભાઈ, આવો ને.
શું એકલો એકલો બકતો તો?
એટલે બકતો તો આમાં એવું હતું. બેહો બેહો
બેઠો હાલ.
જો ઓણ કપા ચેવો ભગવાને હારો આલ્યો.
ઓ મારો તારો જબર કપા થયો હો.
હા, ઓણ મારે વરા હારામાં હારું.
આમ જો ને, આમ આખું ખેતર પીરું પીરું થઈ. ઓન તો હારું, હું એ પાંચ ભેંસું લાવ્યો હું.
પણ તું ભેંસું લાઈન કરીશ શું?
ચમ કરીશ છે?
તને તને દોતા આવડે?
દૂધ ખાશું. તું નહીં આવડતું તો શીખી જા. હું તું લાવ્યો તો તાર તને દૂધ આવડતું
હા, મને તો બધું ફાવતું હતું. અમારે તો બાપ દાદાના પહેલાનું. હવે તને વળી દોતા બોતા આવડતું નહીં અને ભેંસું લાઈન બે હાથ મેલ દીધી હે.
એ તો શીખી જાઉં હરવે હરવે.
સારવા સારવા જતા જવાની ખબર પડે ભેંસાને શું ભાવે શું નહીં ખબર પડે?
તું ભેંસો ચાઈ લાયો?
નહીં.
ભેંસું તો લાવ્યો, હારી અમે લાવ્યો તો.
હાહરિયા મહિના.
ઓય હા, હરણ પાડ્યો.
ઓહો, હાહારાને પાડ્યો હે? કેટલામાં પાડ્યો?
કશું નહીં, હાલ તો એમને દોરી લાવ્યો હું.
એવું તો
ઓવે એમને કાઢવાની હતી તે.
ભગવાન તારા જેવું હારું બધાને આપે.
મારા જેવું તો બધાને હાલે, સાચી વાત હે.
ના બૈરું તો તને એકને ચાલે, હારું બધાને હાલે,
હારું તો બધાને જ હાલે ને.
તારા જેવું હારું હોય ને. જો મારા તો અને ભેંસું ભયા હાચવજે.
તને પણ હું હું
આ પણ હું શું કહું, તું ભેંસું હાચવજે, તને કશું આવડતું નહીં. અને આ કોકના ખેતરમાં કરી જાય ને તો બધો આ બધું ખાઈ જાય, જ્યાં જ્યાં બધું હારું.
એટલે હજુ તો હજુ તો કાલ લાઈન ઊભી કરી તારા સીતામાં કરીએ છે. એમ નહીં કરવા દઉં ભાઈ, નહીં કરવા દઉં.
ના ના, નથી કરી જઈ.
બેઠે બેઠે ખવડાવવાનું હે.
એ તો ઉભા ઉભા ખાય
એટલે હું ઊભા ઊભા ખાઈને બેઠે બેઠે જાય એટલે તાર લગતા આવ્યો હું. આમાં નહીં કોકો તારે મને હાલવાનો હે.
છે.
સારનો.
સારમાં જો ભાઈ, સારમાં એક પૂરોય મળશે નહીં, આ ચોખ્ખી ચટ વાત.
હરી આવ ના હોય હરી, આપણા બેનો સંબંધ તો તને ખબર હે ને.
જો સંબંધ આપણો લાખ રૂપિયાનો, તું મારો ભાઈબંધ હાચો, ભાઈએ હાચો, પણ આ ધંધામાં નહીં ના યાર.
<laughs> હરી મજાક ના કરીશ, મને ખબર હે તું મને એક વર હાલવાનો જ છે, બધું મજાક કરે, મને ખબર હે.
હું જો ના ભાઈ ના, ભાઈબંધી આપણી લાખ રૂપિયાની, બાકી આ સારમાંથી એકે પૂરો હું હાલવાનો નથી, કારણ કે મારે પાંત્રીસ ભેંસું છે અને પંદર ગાયો.
એટલે હા, એટલે પચાસ ઢોરણ તો તાર થઈ રહ્યા ને બુડા, બે ત્રણ ચાર વગા પડ્યા હે, ત્રણ વગા તું રાખજે ને બીજી તાર થાય એક વગત મને હાલ બુડા.
ના થાય. અલા તું તો હજી નવા નવા ઢોરા લાયો હે, આ બાર મહિના બાર મહિના એના હેડે મારે બાર મહિના મારે ઢોરાને ખવડાવવાનો તો ખરું ને વાત કરે છે. જો હું હાલવાનો નથી, તું બીજે વ્યવસ્થા કરી લે,
હરી આવું ના હોય હરી.
ચાલે જ નહીં.
સારું તારે હું તને જોઈ લઈશ હવે.
જો એ જોયેલી સેમ વાત નહીં કરવાની.
આ સારા રાખવું જ રાખજે ને, ઉપડી જાય, તું ધ્યાન રાખજે.
હા તાણે હું એ જોઉં હું ચેવી તું સારું પડે.
હા તો જોજે તારે
સારું જા હેડ તા. હા ભાઈ,
મારા હારા જોવો ને
મારા ઢોરા રાખતા આવડતું
ધ્યાન રાખજે હરી, તે મને સાર નહીં હાલે, એક પૂરો તારો અંદર નહીં આવવા દેવાનો નહીં. મારા બેટાના લોડા આજકાલના વરી.
છોડી નાખી જતો રે સાનો માનો, એકે પૂરો નહીં મળે. હા
હવે તું હવે તું ધ્યાન રાખજે, તારો એક પૂરો જો અંદર રાખું ને તો મને કહેજે,
તું જા જા હવે. હવે આ બાજુ દેખાતો નહીં.
બધી સાર તારી ઉપાડી જવાની હે.
હા ઉપર તો ખરો.
હા તો તું જોજે, તું શું તારે તારા મનમાં તારે તો પંદર પંદર ભેંસ્યું હે ને પચીસ ભેંસ્યું હે ને, અમે નહીં જોઈ તારી ભેંસ્યું, નહીં જોઈ તારી સાર.
અને મારા ઓલા ભેંસું તું લાયો હે, જા સાનો માનો. ભેંસું લાયા હે, ભેંસું રાખતા તો આવડે નહીં, અને મારા ઓલા ભેંસું લાયો, મારે છોકરા પૈણાવાનો હે, વાત કરે હે. હા હા મારે પણ એટલે એક વાત તો હાચી, એની વાર રાખવી પડશે મારે બેટો. આ એ હારો નહીં હો, છોકરાને બે હાડું તો કપમ કોણ રહેશે? હે હમણાં જવું તો નહીં લઈ જાય, લઈ જાય તો નહીં એના પડે તોડી નાખતો હોઉં. હા ખેતરમાં કાલ દે ક્યાં જવાનું એનું કાંઈ નક્કી નહીં. એવા તો બક્યા કરે. આ ઘડી આડો પડવા દે, એ મસ્ત ઠંડી હવા આવે છે. હા
આ તો દારૂના ખૂટ્યા હો. શું કરવું, કંઈક વેટ કરવો પડશે હો. આ સાર પડી છે, વેચી મારી હમું હો. આ રહ્યો જાગે હું તો હે. હમ હમ હુઈ ગયેલો હો. લાવ કરે સાર વેચી મારો.
હા હા, આ કાળી છાર હો, આના કોઈ પૈસા નહીં આપે. હા હા હા, નવી છાલ લાગે, આડી ઉપાડી ગયો. એક પુરાના વીસ રૂપિયા, તો એક થેલીના ચાલીસ રૂપિયા હોય, તો બે પૂરા લેવા પડે. હા, ચાર પાંચ પૂરા લઈ ગઈ. બે થેલી આવી ગયા ને, બસ બે થેલી આવી ગયા ને.
તમારી સાલ
ખોજા મારી હો. હા હા, ભેગું.
એ કોણે પૂછીને સાલ લે? કોણે પૂછીને સાલ લે?
તારા બાપાએ કીધું હે કે લઈ જજે સાર, કે ખબર આવે.
હલો, મા બાપાને પૂછવા.
હા, રમે તારા બાપા ખબર હી તો હો.
સાલા દારૂ બાદ.
હા, આ તો મજા પડી ગઈ હો. હલો. હા.
કેટલા વાગે લે? ઘણા ટાઈમ થઈ ગયો હે. એટલે સપનું મારું બધું જબરું ખરાબ આવ્યું હે. હા હા, ઓલા આંટો મારતો પેલો હરિયો આયો, ઓલો મારો બેટો લઈ ના ગયો હોય સારબા. લઈ જાય તો નહીં, એને કઈ ખબર પડી જાય તો. હા. આ ભેંસાને થોડીક સાર નાખતા હું, પેલા સાર જોઈ આવું અને થોડીક ભેંસાને પાણી બાણી પીવડાવી આવું અને થોડુંક સાર પાણી કરતા આવું. હા હા. એ અને મારો રાધા ભગવાન એવું કરે તો નહીં, પણ તોય વિશ્વાસ આવતો નથી. આ તો આને જોવા જવું પડશે. આનો શું વિશ્વાસ મારો? કોઈ દાડો પણ ના ના કરે ના. તાર જોવા તો દે, લઈ નાખ્યો હોય. એટલે ખા તો ફેંદેલી હે. એટલે આ શું ઢગલો પડ્યો મારો? રાજ્યો રાજ્યો ટાલ્યો મારો દિયોર સાલ લઈ ગયો લાગે નથી. મારે જવું પડશે. લા રાજા, રાજા,
હા.
મારે સાલ લઈ ગયો. ઢોકું લેવા દે આજે મને હારું. આ ઢોકા મળતા નહીં.
હા, દીપક.
બરોબર હે, આ તો તને ના છોડો. હા હે, વાળે જ જાગે. ચલો. હા જો, હા રાજા, હે.
અલ્યા અલ્યા અલ્યા, શું છે લ્યા?
હા, સાર ના નથી પડી ને? હા, મેં તને સાર લઈ જવાની ના નથી પડી?
મારે ચમ
હા,
તારી સારું લઈ ગયો.
તો હા, મારી સાર કેમ લઈ ગયા? હા, કેમ લઈ ગયો તું?
હું ને તને કહું હું ને
ના, પા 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 મને મારે. હા, પા મને મારે. મારી સાર લેવાની મેં તને ના પાડી તો કેમ ક્યાં લીધી? હે, કેમ લીધી?
એટલે હું નહીં લઈ ગયો પણ તું
કેમ લીધી? મેં
એ મગજ ચાય મારો.
મેં ના પાડી હતી સાર લેવાની.
હું નહીં,
એ એ આ બાપા,
હું તારી છાન નહીં લઈ ગયો.
પણ તો
તું તું જો, આ તને સાનો પૂરો દેખાય? કઈ તને કઈ સાનો પૂરો દેખાય છે? સાનો પૂરો? હા,
જો,
આપણી સાર આ લઈ ગયો એટલે એનો.
આ લીધી, ઓલા બડું ભાઈ લીધી.
હે,
અમે ઓલા રમતા હતા ને તારા બડું ભાઈ લઈ ગયા હતા.
બડું ભલે લઈ ગયો? ક્યાં બડું? બોલો.
આ ઓલા નતા દારૂડિયા હઈ ઓએ ઉલે
હા, એ એ
હેઠ આમ હેઠ મારો અત્યારે તો દેખાય સાનો. આગળ તો
હા, પેલા કને
પેલા કને.
આગળ પેલા તું તું તો ખોટો બોલે છે.
હવે બસ જોડે ઠોકો.
કે બટી
હમ આ ઓલું ઝાડુ દેખાય ને મારા હતા ને, હે ઈ અત્યારે અહીંયા હુતા હશે.
ચાલુ કર્યો. આ ચાલુ અહીંયા જ.
એ
હા,
અને તમે અહીં શું કરતા હો?
અમે રમતા હોય.
તમે રમવા આવો? તમે નેહાર ચમ જાતા નહીં? તમે આ રખડવા આવો તે.
અમાર વેકેશન હતું ને, કાલ નિશાળ ખુલશે એટલે કાલ જતા રહું.
હા, કાલ નેહાર જાજો બા.
હો,
હા, અને ચાલો હું તો
આ હું તો હજા આમ તો.
હા હું તો જો હરી આમ જો, આમ જો, આ પડ્યો જો.
હા, ના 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 ના, ઠોકો નહીં, ઠોકો નહીં. કઈ
પેલો તો મારો વારો. હાલ આમ જો, હા રોજ આ પાર્ટી કરતો હશે મારો ડ્યો. નકરો દારૂડિયો પીવે, નકરો જ
ઓય ઓય
હજ બધા બધા
આખો દાડી. આ જો આ પડી જો છે ને.
રાજીઓ જવાના
હું તો કરતો
દીતો બીતો નહીં હો, ભણજે એને જો આના જેવી હાલત ના હે.
તા.
હા હા હજ અરે હજ ઉપર અરે
જોલા.
ચાર ચોરી જાય હે તું અને નામ તું ચાર ચોરી જાય
શું થયું? એ તો ખૂટ્યા દારૂ ને એટલે.
દારૂ કુટે તા પૂછી લઈ જાવ ને.
કોને આયો તો પૂછવા પૂછવા આયો તો તમને હું, તમે હુતા હતા.
તે મારી સાલ લીધી તો અત્યારે હું તો મેં આ પાડી દી કે ના પાડી દી?
મેં કઈ બધા જાગ્યા જ નહીં.
હું તો હું તો કઈ તારું બૈરું છું?
એ ચીચી ચીચી કોઈ જાગે
હે,
હવે નહીં, હવે નહીં લઉં.
કેમ કહ્યું તું?
ચીચી ચીચી મારું હારું ચીચી ચીચી શું
અને સાહેબ કોને પૂછીને તું લઈ ગયો હે?
આમ જોઈએ મને તો આ પાછી છે ઠંડી ઠંડી હે એમ નહીં, પાછી ઠંડી.
હે, હવે તું ઈ મેં
અલા
હા કુરે ને મિલી
કોને તે પૂછી? હવે સાર લઈ કોઈ દાડો? હા હા, આ છોકરો દબ દબ મારો, તમ મારો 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 હજી
હવે નહીં, હવે નહીં.
પીસ કોઈ દારૂ ખુશ હે
ના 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 દબ દ હેલો મારી.
આ ઠેલી હા હવે કોકના છોકરા બગાડે
હેલા હરી.
હે. આ આપણે બી વાજ્યા હતા બપોરે તો તે કોઈને કીધું જ નતું ને,
હા, ના ના, પણ મારી ભૂલ થઈ ગઈ હો પેલા, મારી ભૂલ થઈ ગઈ.
તો લઈ ચીરી ગયો આપણે બેના નકડા બચાડીના ત્રીજો ખાઈ ગયો.
પણ હું હું તો હતો ની ચાણા લઈ ગયો એ મને ખબર જ નહીં. હવે જો તારે એક ફોન નહીં, તમ તારે બે ફોન લઈ જજે બસ.
હવે તો લઈ જ જાવ ને, બે ફોન લઈ જઈશ, પૈસા તો રોકડા મળી જાય.
આ તમ તારે લઈ જજે. અમારી ભૂલ થઈ ગઈ હો.
હા પૈસા તો મળી જાય. ચાલજો બટી હેલો. હવે કા આ દારૂ ધીરવા નહીં દેવાનો હોય.
હા, પણ મને તો ખબર હે ચાણે આવ્યો આજે એ ચાણે શું લઈ ગયો ને. આ તો સારું સાર લઈ ગયો.
હું ચાણે આવ્યો ને ચાણે લઈ ગયો ને
મારી એક હાથી ભેંસ વેચી મારે મેં મારે બે લાખ રૂપિયાનું નુકસાન થાય.
તો અન બટી કાલથી નિહાળ જતા રહેજો હો.
એ તું ભણજે હો ને, નકર આના જેવો દારૂડિયો થઈશ.
અરે કરતા નહીં ભણવાનું.
એ તો મારો છોકરો, એનો નથી, આ તો ડાયો હે.
પણ ભણજે તો ભણજે. હા,
હા, ભણશે ભણશે. એ છોકરો
તમારે શું કામ હે? સરકાર ચાલુ હે?
જા બેટી, રમો હો.
હે, રમો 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 છોકરો રમો હો, બધા ખાલી ખાલી કરો.
ચલો.
હે રાજભાઈ, તમે લઈ જજો હો, બે ભોલ લઈ જજો તમે તો સાંજ.
હવે તો હરી ભેંસું જ વેચી મારવી છે.
હે હા, એવું ના કરાય.
ના પહેલા ના, હવે આવી એક દાડો હજુ ભેંસું લાવી નહીં. અને કાલ તો તું મને આખા વરસનું તું મને સંભળાઈ ગયો, ભાઈબંધી નકામી બધું આમ ને તેમ ને. આપણી ભાઈબંધને તે કલંક કરી નાખી.
એટલે પણ ભૈયા,
આ ભેંસું એ તો આપણી ભાઈબંધીને કલંક કરી નાખી, એટલે ભેંસું તો રાખવી જ નહીં હવે.
એટલે હાવ આવું કરવાનું યાર તું મારા ભાઈબંધ.
અરે ના ના, રાખવી જ નહીં.
અરે અરે હોય એટલું મારા ભાઈબંધ નહીં યાર.
તો ભાઈબંધ તો લાખ રૂપિયાનો તો લાખ રૂપિયાનો કહેતો હતો, પણ તું મને પચીસ રૂપિયાની સાર નતો હાલ એક તો.
આવું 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 ચાલુ આવી જાય.
વાહ મારું શંખેશ્વર, મારું શંખેશ્વર.